ની ચાલીમાં રહેતો ચંદુજી રામચંદ્ર ઠાકોર જણાવે છે કે અલ્પેશ ઠાકોર અમને 10 લાખ રૂપિયાની લાલચ આપી અને અમને ખરીદી લેવા માગે છે, પણ અમારે પૈસા નથી જોતા. અલ્પેશભાઈ, તું અમારી પડખે આવીને ઊભો રહીશ ને તો અમારા માટે સોના ચાંદી જ છે. જીવનમાં રૂપિયા તો અમે બહુ કમાણા છે ભાઈ, રૂપિયા તો કાલ ખતમ થઈ જશે, પણ આ સમાજ જીવનભર રહેશે. જ્યારે મરવાનો વારો આવે ને ત્યારે કોઈ ઉપાડવા નથી આવતું, એ સમાજ જ ઉપાડવા આવે છે. એટલે મારા ભાઈ, અમને તો એક જ વિનંતી છે કે તું અમારો ઠાકોર થઈ અને અમારી પડખે ના આવ્યો. દુઃખ તો અમને એ વાતનું ઘણું થાય છે કે અમારો આટલો સારો એવો માણસ, આટલો મોટા હોદ્દાનો માણસ થઈ અને તું અમારી વારે ના આવ્યો ભાઈ. પણ એ એક જ વાત છે કે જો તું કદાચ ક્ષત્રિય બચ્ચો હોય તો જીવનમાં કદાચ બી તારે અમારી મદદ કરવી હોય તો સામે આવીને અમારી આ સમાજની સામે કહેજે, તો અમે તને ફૂલેથી નહીં પણ તું કહીશ એનાથી વધાવી લઈશું. ભાઈ મારા અલ્પેશ, જીવનમાં તો તડકો છાંયો આવતો જ રહેતો રહેશે, પણ આ છાંયો આવે છે ને તો કોઈને કહેતો નથી. પણ ભાઈ અલ્પેશને જાણ થાય કે અલ્પેશ ઠાકોર અમને 10 લાખ રૂપિયા આપવાનું કહે છે. 10 લાખ રૂપિયામાં તો મારા ઘરનો એક દરવાજો બી ના આવે. ઠાકોર મારા પૈસા શું પૈસાથી ખરીદવા માંગે છે અમને? અરે પૈસાની અમને સારા બે મકાન બનાય, મકાન બનાવીને આપો ભાઈ અલ્પેશ. આવા 10 લાખ રૂપિયાથી કોઈનો સોદો ના કરાય. જે અસલ ઠાકોર ભાઈડો હોય ને, એકવાર જબાનથી બોલે ને કે જ્યાં હું આ કરાઈ નખાઈશ એ જ થાય. પણ અલ્પેશ, તું તો અમને પહેલાથી જ ખરીદી લેવા માંગે છે કે 10 લાખ રૂપિયા લઈ લો. 10 લાખમાં તો અમારા 5 ઘરના દરવાજા બી ના આવે ભાઈ. હે, પણ તે અમારી સમાજને શું, સમાજે તને આટલો મોટો ઊંચો લાયો, તને આટલો મોટો નેતા બનાવ્યો, પણ તે સમાજ માટે શું કર્યું? ઉપર આવીને અમારા ઘર તોડાવી નાખ્યા. હે, અને તું કહે છે 10 લાખ રૂપિયા આપ્યા, 10 પૈસા નહીં આલ્યા. એના બદલે તે મને છે ને આ 12 કેળા આપ્યા. કેટલા? એક ડઝન કેળા આપ્યા. કેલો ઠાકોર ભાઈઓ મારા ખાજો. અલ્પેશ, તું એક આ બારે બાર કેળા એક ખામટા ખાઈને બતાવજે. હા, મારે વધારે સમાજ, આ તો સમાજની દ્રષ્ટિએ હું તને કાંઈ કહેતો નથી, તને તો બી ભાઈનો હોદ્દો આપું છું. ભાઈ હોય તો ભાઈઓની વારે આવીને ઊભો રહેજે, મારા ભાથીજી બનીને આવજે, કોઈ ભગતડો બનીને આવતો. જય ભારત, જય ઠાકોર.